નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મીઠાઈ વેચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે 17 જુલાઈથી 21 જુલાઈ વચ્ચે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા 6 રાશિઓનું નસીબ અચાનક ચમકાવી ઉઠશે. આ રાશિઓના જીવનમાં આવી રહી છે મોટી અને આનંદદાયક ખુશખબરો. હા મિત્રો, હનુમાનજી હાલ 12માંથી 6 ખાસ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થયા છે. આ જાતકોના જીવનમાં જે પણ દુઃખ, અવરોધો અને મુશ્કેલીઓ હતી, હવે તેમનો અંત થવાની શક્યતા છે. આ રાશિઓનું નસીબ તેજસ્વી બનશે અને ખુશીઓની વર્ષા થશે. જીવનમાં એવો વળાંક આવશે જે તેમનું ભવિષ્ય બદલી નાખશે. હવે પ્રશ્ન એ છે કે એ શુભ રાશિઓ કઈ છે જેમને હનુમાનજીની અસીમ કૃપા પ્રાપ્ત થવાની છે? આ વિડીયોમાં આપણે એ જ સૌભાગ્યશાળી 6 રાશિઓની વાત કરશું જેના માટે 17 જુલાઈથી 21 જુલાઈ વચ્ચે વિશેષ લાભ અને સારા સમાચાર મળશે. તેથી આપને વિનંતી છે કે વિડીયો અંત સુધી અવશ્ય જુઓ અને એક પણ સેકન્ડ મિસ ન કરો, કારણ કે આ માહિતી આ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. વિડીયો શરૂ કરતા પહેલાં હનુમાનજીના સાચા ભક્ત આ અમારા આજના વિડીયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી મહારાજ લખીને આશીર્વાદ મેળવો. ચાલો હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની જેમના જીવનમાં હવે હનુમાનજીના આશીર્વાદથી મોટા પરિવર્તન જોવા મળશે. મિત્રો, જેમ તમે જાણો છો, હનુમાનજી કળિયુગમાં સૌથી સક્રિય દેવતાઓમાં ગણાય છે. તેમના ભક્તોની પ્રાર્થના તેઓ તરત સાંભળે છે અને તેમના દુઃખ દૂર કરે છે. એટલે કે તેમને સંકટમોચન કહેવામાં આવે છે. શાસ્ત્રોમાં પણ સ્પષ્ટ રીતે કહેલું છે કે જે વ્યક્તિ શ્રદ્ધા અને ભક્તિથી હનુમાનજીની ઉપાસના કરે છે તેમને જીવનની દરેક સમસ્યાઓથી મુક્તિ મળી શકે છે.
દરેક માણસ ઈચ્છે છે કે તેમના જીવનમાં ધનની કમી ન રહે, સુખ શાંતિ રહે અને નસીબ તેમનો સાથ આપે. પણ દરેકનું નસીબ સમાન નથી હોતું. ક્યારેક જીવનમાં સુખ આવે છે તો ક્યારેક મુશ્કેલીઓ પણ આવે છે. આ બધું ગ્રહોની ચાલ પર આધાર રાખે છે. અમારા જીવનમાં થતા ફેરફાર માટે ગ્રહોની સ્થિતિ અને તેમનો પ્રભાવ જ મુખ્ય જવાબદાર હોય છે. ગ્રહોની ઉર્જા દરેક પળે આપણા જીવનને અસર કરે છે. જ્યારે પણ કોઈ ગ્રહ પોતાની રાશિ બદલે છે, ત્યારે તેનો પ્રભાવ બધી 12 રાશિઓ પર પડે છે. ક્યાંક શુભ અને ક્યાંક અશુભ. જ્યોતિષશાસ્ત્રમાં તેનો સંપૂર્ણ વિગતવાર ઉલ્લેખ થયો છે કે કઈ રાશિ પર કઈ ગ્રહની ચાલ કેવી અસર કરે છે. હવે ગ્રહોની ગતિ અને હનુમાનજીના આશીર્વાદથી એક અડોજ સંયોગ બન્યો છે, જેમાં આ 6 રાશિઓ પર હનુમાનજી ખૂબ જ પ્રસન્ન થયા છે. આ રાશિઓના જીવનમાં ધન, સુખ અને નવી દિશામાં આગળ વધશે. આ લોકો માટે હવે સમૃદ્ધિના દ્વાર ખુલશે અને જીવનમાં એવા અવસર આવશે જે તેમને ધનવાન બનાવી શકે છે. હા મિત્રો, હવે તમે જાણવા જઈ રહ્યા છો એ 6 રાશિઓના નામ, જેના નસીબ હવે હનુમાનજીના આશીર્વાદથી સાચે ચમકવા જઈ રહ્યું છે. એવું કહી શકાય કે આ 6 રાશિવાળાઓની લોટરી લાગવાની છે અને આવનારો સમય પોતાના જીવનમાં ખુશીઓની સોગાત લઈને આવશે. મિત્રો, આ શુભ અને નસીબદાર રાશિઓમાં સૌ પહેલું નામ આવે છે એ રાશિ છે મિત્રો, તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજી જીવનમાં ખૂબ જ મોટો ફેરફાર લાવવામાં આવી રહ્યા છે. તમારે જીવનમાં આવા બદલાવો જોવા મળશે જે તમને નવી દિશા આપશે. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમને વિશાળ લાભ મળવાના યોગ છે. તમે બનાવેલી યોજનાઓ હવે હકીકત બની શકે છે અને તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં સફળતા ચોક્કસ મળશે. હવે તમારી મહેનતનું પરિણામ અગાઉ કરતાં વધુ સારું મળશે.
જેના કારણે તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારું વ્યક્તિત્વ વધુ આકર્ષક અને પ્રભાવશાળી બનશે. ખાસ કરીને નોકરીની જગ્યા પર તમારું માન-સન્માન વધશે. લોકો તમારા કામની પ્રશંસા કરશે અને સમાજમાં પણ તમને ઓળખાણ મળવાની શક્યતા છે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમે માનસિક રીતે શાંત અને સંતુલિત અનુભવ કરશો. આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. તમે સ્પષ્ટ અનુભવશો કે હનુમાનજીની કૃપાથી તમારી દરેક ઈચ્છા હવે પૂર્ણ થવા લાગી છે. આ સકારાત્મક ઉર્જાનો આનંદ માણો અને વિશ્વાસપૂર્વક આગળ વધો. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને પણ સારા સંકેત મળી રહ્યા છે. તમે તમારા જીવનમાં એ બધું પ્રાપ્ત કરશો જેના તમે સાચા હકદાર છો. આ એક એવો સમય છે જ્યારે તમારું નસીબ હવે નવી દિશામાં વળી ચૂક્યું છે. હવે મિત્રો, જે બીજા નંબરની નસીબદાર રાશિ આવે છે તે રાશિ છે મિત્રો, કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકો માટે આવતો સમય અત્યંત શુભ અને પરિવર્તન લાવનાર સાબિત થવાનો છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાના કારણે તમે નાના માત્ર સમાજમાં માન સન્માન મેળવશો, પરંતુ લોકો તમારી ખૂબ જ પ્રશંસા કરશે. તમારા જીવનમાં એવા નવા અવસરો આવી શકે છે જે તમારા ભવિષ્યને એક નવી દિશા આપશે. આ મિત્રો, હનુમાનજીની કૃપાથી હવે તમારું જીવન સકારાત્મકતા અને ઉન્નતિથી ભરાઈ જશે. આવકના અનેક નવા સ્ત્રોત ખુલી શકે છે. એક તરફ પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બનશે અને બીજી તરફ વ્યવસાયમાં પણ ધમાકેદાર વૃદ્ધિ થવાની સંભાવનાઓ છે. કુંભ રાશિના જાતકો માટે હવે દરેક તરફથી ફાયદાના યોગ બની રહ્યા છે. જેઓ નોકરીમાં છે તેમને પદોન્નતિ અને પગાર વધારાનો લાભ મળી શકે છે. હનુમાનજીની કૃપાથી હવે તમારા જીવનમાં ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલશે, જે તમારી આર્થિક સ્થિતિને ખૂબ મજબૂત બનાવશે. ઘર પરિવારમાં સુખ શાંતિ રહેશે અને જેમને સંતાનની ઈચ્છા છે તેમને પણ આ સુખની પ્રાપ્તિ થવાની સંભાવના છે.
કહેવું ખોટું નહીં થાય કે હનુમાનજીના આશીર્વાદથી કુંભ રાશિના લોકોનું જીવન હવે ખુશીઓથી ભરાઈ જશે. આ સમય સંપૂર્ણ રીતે તમારો સાથ આપવા તૈયાર છે. હવે મિત્રો, જે ત્રીજા નંબરની ભાગ્યશાળી અને શુભ રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકો પર હનુમાનજીની વિશેષ કૃપા બની છે અને એટલે તમને સતત વિવિધ પ્રકારના લાભ મળતા રહેવાના સંકેતો મળી રહ્યા છે. તમારા જીવનમાં હવે ધનની આવકના સંકેતો મજબૂત બની રહ્યા છે અને વેપારમાં પણ ઝડપી પ્રગતિની શક્યતાઓ દેખાઈ રહી છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે. ભણવામાં મન લાગશે અને પરિણામ પણ સંતોષજનક આવશે. પાછળની યાદો તમારું મન ભીની ભીની ભાવનાઓથી ભરી શકે છે અને ઘરમાં મહેમાનોના આવકમાં તમારું થોડો ઘણો સમય વીતી શકે છે. મહેમાનોના આવકારમાં તમારું થોડો ઘણો સમય વીતી શકે છે. વેપાર કે નોકરી બંને ક્ષેત્રે ઉત્તમ તકો મળી શકે છે અને આવી સ્થિતિમાં કોઈ અનુભવી કે વિશ્વાસપાત્ર વ્યક્તિની સલાહ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હનુમાનજીની અસીમ કૃપાથી તમારા મનમાં ખુશી અને શાંતિનો અનુભવ થતો રહેશે અને આર્થિક રીતે પણ સફળતા મળવાના મજબૂત સંકેતો છે. કન્યા રાશિના જાતકો માટે હવે સમય સંપૂર્ણ અનુકૂળ બની ગયો છે. આ સુવર્ણ સમયનો ભરપૂર લાભ લો, કારણ કે હનુમાનજીના આશીર્વાદથી હવે તમને સતત લાભ મળવાનું શરૂ થવાનું છે. હવે જે ચોથા નંબરની આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંયોગ લઈને આવી રહ્યો છે. હનુમાનજીના આશીર્વાદથી હવે તમને ટૂંક સમયમાં કોઈ ખુશખબરી ભર્યો સંદેશ મળવાની પૂરેપૂરી શક્યતા છે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે એ હવે ફળ આપવા જઈ રહી છે અને દરેક દિશામાંથી તમને લાભ મળશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે અને જે કાર્ય ઘણા સમયથી અટકાયેલા હતા તે હવે સંપૂર્ણ સફળતાથી પૂર્ણ થવા જઈ રહ્યા છે.
મિત્રો અને સમાજમાં તમારું મળાવટ વધશે અને તમારા મીઠા સ્વભાવને લીધે લોકો તમારી પ્રશંસા કરશે. તમને પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારા બધા કામ સરળતાથી આગળ વધશે. હનુમાનજીની વિશેષ કૃપાના કારણે વૃષભ રાશિના લોકોને હવે ધન સંબંધિત મુશ્કેલીઓથી રાહત મળશે. જે કામ વર્ષોથી અધૂરા હતા તે પણ હવે પૂર્ણ થવા જઈ રહ્યા છે. એવું કહેવું ખોટું નહીં હોય કે તમે હવે દિવસે બમણે અને રાત્રે ચાર ગણી વિકાસ કરવાનો માર્ગ પકડી લીધો છે. તમે તમારા જીવનમાં નવી ઊંચાઈઓને સ્પર્શ કરી શકશો અને લોકો તમારી સફળતાના ધજા સૌભાગ્યે લહેરાતા જોઈ શકશે. હનુમાનજીના આશીર્વાદથી આ સમય વૃષભ રાશિ માટે અત્યંત શુભ અને પરિવર્તન લાવનારો સાબિત થવાનો છે. મિત્રો, હવે જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. હનુમાનજી મહારાજની કૃપાથી તમારા જીવનમાં અનેક સકારાત્મક બદલાવ થવાની શક્યતા છે. હવે તમારા જીવનમાંથી દુઃખો, માનસિક પીડા અને અવરોધો દૂર થવાના સંયોગ બન્યા છે. આર્થિક રીતે તમે તમારું પોતાનું બન્યું અને મજબૂત અવસ્થામાં અનુભવશો. કુટુંબ સાથે જોડાયેલો કોઈ મહત્વપૂર્ણ નિર્ણય તમે લેશો, જેના કારણે પરિવારજનો સાથે તમારા સંબંધો વધુ મીઠા બનશે અને તેમના દૃષ્ટિકોણમાં તમારું માન અને વિશ્વાસ પણ વધશે. જે કામ લાંબા સમયથી અટકાયા હતા તે હવે ધીમે ધીમે પૂર્ણ થવા લાગશે, જેના કારણે તમારા આત્મવિશ્વાસમાં ઉમંગ ભરેલો વધારો થશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર થઈને એવું કોઈ મહત્વપૂર્ણ પગલું લેશો જે તમારા સામાજિક અને વ્યાવસાયિક જીવનમાં માન સન્માન લાવશે. હનુમાનજીની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં મોટા પ્રમાણમાં સકારાત્મક પરિવર્તન આવવાનું છે.
જે લોકો વિદેશમાં નોકરી કે ભણવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું આ સપનું હવે સાકાર થવાની સંભાવના છે. હનુમાનજીની વિશેષ કૃપા મકર રાશિ પર બની રહી છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થશે અને તમારું હર્ષ જાણે કોઈ મર્યાદામાં રહેતું નથી એવું લાગશે. હવે મિત્રો, જે આગળની જે નસીબદાર રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકો માટે હનુમાનજીની કૃપા સફળતા અને પ્રગતિના દરવાજા ખોલી રહી છે. તમારું નસીબ હવે દિવસે બમણું અને રાત્રે ચાર ગણોનો વિકાસ કરશે. તમે વ્યવસાયમાં જે પણ પ્રયાસ કરી રહ્યા છો તેમાં તમને અદ્ભુત સફળતા મળવાની શક્યતા છે. નોકરી કરનાર લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. તેમના પ્રયાસો હવે સારા પરિણામ આપશે. વ્યવસાયથી જોડાયેલા લોકોને ખાસ કરીને ઘણો ધન લાભ થશે. જીવનસાથી તરફથી કોઈ શુભ સમાચાર મળવા જઈ રહ્યા છે. તમારું મન આનંદથી ભરી દેશે. મેષ રાશિના જાતકોને હવે સામાજિક માન-સન્માન પણ પ્રાપ્ત થશે. વિદ્યાર્થીઓ માટે પણ સમય અનુકૂળ છે. અનુભવ પરીક્ષાઓમાં સફળતા અને સારા પરિણામોની આશા છે. તમે લાંબા સમયથી જે પ્રયત્નો કરી રહ્યા હતા એ હવે તમારા જીવનની મુશ્કેલીઓને દૂર કરશે. તમારું દરેક પગલું સફળતાની તરફ લઈ જશે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવા માગે છે તેમનું સપનું હવે હકીકત બની શકે છે. નવું ઘર કે વાહન ખરીદવાની યોજના પણ સફળ બની શકે છે. હનુમાનજીના આશીર્વાદથી મેષ રાશિના દરેક ઈચ્છાઓ હવે પૂર્ણ થવાની સંભાવના છે. તમારા ઘરે ખુશીઓનો પ્રવાહ આવવાનો છે. હવે મિત્રો, જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકો માટે હનુમાનજીની કૃપાથી હવે દરેક પરિસ્થિતિ તમારી તરફેણમાં થવા જઈ રહી છે. હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં દરેક કાર્યમાં સફળતા મળવા લાગશે. તમને મોટા લોકો અને વરિષ્ઠોના માર્ગદર્શન તથા સહકાર મળશે, જેના કારણે તમારા કાર્ય વધુ સફળ બની જશે. જો તમે કોઈ દેવા અથવા ઉધારથી પરેશાન છો તો હવે તેમાંથી પણ મુક્તિ મળવાના પૂરેપૂરા યોગ છે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે એનો પૂરતો અને ઈચ્છિત ફળ તમને હવે મળવા જઈ રહ્યું છે. વેપારના દૃષ્ટિકોણથી પણ આ સમય તમારા માટે અત્યંત શુભ રહેશે. તમે તમારા ધંધામાં ઈચ્છિત સફળતા પ્રાપ્ત કરી શકો છો. આર્થિક સ્થિતિ પણ અગાઉ કરતાં વધુ મજબૂત બનતી જોવા મળશે. જે લોકો નોકરીમાં છે તેમને નોકરી સાથે જોડાયેલી કોઈ મોટી અને સારા સમાચાર મળી શકે છે. અને જે લોકો કાર્યસ્થળે કોઈ મોટા પરિવર્તનની રાહ જોઈ રહ્યા હતા એ તક પણ હવે ઝડપથી આવી શકે છે. હનુમાનજીનું સ્મરણ અને ભક્તિ તમારા માટે દરેક સ્થિતિમાં લાભદાયક સાબિત થશે. ભગવાન હનુમાનજી હવે મિથુન રાશિના જાતકો માટે લાભ, ધન પ્રાપ્તિ અને આનંદીય સફળતાઓથી બનવાના છે. જેના કારણે તમારું મન માત્ર ખુશ રહેશે નહીં પણ તમારા જીવનની દિશા અને સ્થિતિ બંનેમાં સુધારો આવશે. આ સમય મિથુન રાશિ માટે ખૂબ જ શુભ અને ફળદાયક સાબિત થશે. તમને જીવનમાં દરેક એવી એવી વસ્તુઓ મળશે જેના માટે તમે લાંબા સમયથી ઈચ્છા રાખતા હતા. હવે આપણે આઠમી જે રાશિની વાત કરી રહ્યા છીએ જેનું નસીબ હવે બદલવાની દિશામાં છે એ છે ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના જાતકો માટે હાલ ભગવાન હનુમાનજીની અનંત કૃપાનો સમય ચાલી રહ્યો છે. તમને માન સન્માન સાથે સાથે સમાજમાં પણ એક વિશિષ્ટ ઓળખ મળશે. તમારા જીવનમાં હવે એવા અવસરો આવશે જે તમને નવી દિશા અને નવી ઓળખાણ આપશે. આર્થિક રીતે પણ તમે વિશાળ લાભ થવાના સંકેત છે. તમને વિશાળ લાભ થવાના સંકેત છે. ઘર પરિવારમાં ખુશહાલી અને શાંતિનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં સતત ઉન્નતિ થાય તેવી શક્યતાઓ છે. ધન રાશિના જાતકો માટે હવે દરેક બાજુથી ફાયદાના યોગ બની રહ્યા છે.
જે લોકો નોકરીમાં છે તેઓ માટે પદોન્નતિ અને પગાર વધારો નિશ્ચિત બની શકે છે. તમને અનેક એવા અવસરો મળશે જ્યાંથી ધનની આવક થશે અને તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. સાથે સાથે ઘરમાં સુખ, શાંતિ અને પ્રેમનું વાતાવરણ રહેશે. જે દાંપત્ય સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને પણ આ સુખ મળવાની પૂરી શક્યતા છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાના કારણે હવે ધન રાશિના લોકોને એ તમામ ખુશીઓ મળશે જેની તેમણે ઈચ્છા અને કલ્પના કરી હતી. જીવનનો એક નવો અધ્યાય શરૂ થવાનો છે અને એવું કહી શકાય કે હવે સમય સંપૂર્ણ રીતે તમારું સાથ આપતું થઈ ગયું છે. હા મિત્રો, આગામી ભાગ્યશાળી રાશિ વિશે જાણવા કરતાં પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તરત જ સબસ્ક્રાઈબ કરો, જેથી આવી જ અગત્યની અને જ્ઞાનવર્ધક વિડીયો તમને સમયસર મળી રહે અને તમે કોઈ જરૂરી માહિતી ચૂકી ન જાઓ. ચાલો હવે વાત કરીએ આ જે નવમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તેના વિશે. એ રાશિ છે મિત્રો મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના જાતકો માટે હાલનો સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓની વર્ષા થવાની છે. મિત્રો, આ સમયમાં હનુમાનજી તમારી રાશિથી ખૂબ જ પ્રસન્ન છે અને એનો સ્પષ્ટ અસર તમારા જીવનમાં જોવા મળશે. હવે તમને એવી મોટી અને આનંદીય ખુશખબરી મળવાની છે જે તમારું જીવન એક સકારાત્મક દિશામાં લઈ જશે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે એનું સમગ્ર ફળ તમને સન્માન અને સફળતા તરીકે મળવાનો છે. અને જે કામો હાલ સુધી અટકાયા હતા એ તમામ કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જેઓ વેપાર સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય અત્યંત લાભદાયક સાબિત થશે. તમારો ધંધો હવે પ્રગતિના માર્ગે આગળ વધશે અને દિવસે રાત્રે બમણી ઝડપે તમે નફો આપશે. દરેક દિશામાંથી તમને લાભ અને નવા અવસરો મળશે. હનુમાનજીની કૃપાથી મીન રાશિના લોકોના જીવનમાં હવે ખુશીઓનો એક નવો અધ્યાય શરૂ થવાનો છે.
નોકરીમાં રહેલા લોકો માટે પદોન્નતિ અને પગાર વધારાના પૂરેપૂરા યોગ છે અને જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમને પણ ઈચ્છિત નોકરી મળી શકે છે તેવી શક્યતા છે. જો તમારા કોઈ રૂપિયા અટકાયેલા હતા તો હવે એ પણ તમને પાછા મળવાના છે. વેપાર સાથે સંબંધિત જે અવરોધો હતા તેઓ હવે ધીમે ધીમે દૂર થવા લાગશે. તમારા જીવનમાં હવે સકારાત્મક પરિવર્તન આવશે અને તમે નવી ઊર્જા અને ઉત્સાહ અનુભવશો. હનુમાનજીના વિશેષ આશીર્વાદથી મીન રાશિ માટે હાલનો સમય સંપૂર્ણ અનુકૂળ બની ગયો છે. અત્યારે જરૂર છે કે તમે આ તકનો સંપૂર્ણ ઉપયોગ કરો અને આવનારા અવસરોને હાથમાંથી ન જવા દો. હવે આ જે 10મા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો, કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના જાતકો માટે 17થી 21 જુલાઈનો સમય ભગવાન હનુમાનજીની કૃપાથી અસાધારણ ભાગ્ય લઈને આવ્યો છે. આ સમયગાળામાં તમારું ભાગ્ય એટલું તેજસ્વી રહેશે કે તમારા પર ધનની વર્ષા થવાની શક્યતા છે. તમારી કિસ્મત ખુશીઓથી ભરાઈ જશે. જે લોકો નોકરીની શોધમાં છે તેઓ માટે હવે નોકરી મળવાના શક્તિશાળી યોગ બની રહ્યા છે. નવા આવકના સ્ત્રોત ખુલશે અને વેપારમાં અચાનક લાભ થવાની શક્યતા છે, જેના કારણે તમારું આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જ્યાં જ્યાં ક્યાંય કાર્ય અધૂરા રહ્યા હતા તે આ શુભ સમય દરમિયાન પૂર્ણ થઈ શકે છે. 17થી 21 જુલાઈ વચ્ચે ઘરમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે. વેપારમાં અચાનક વૃદ્ધિ અને નફાની સંભાવના દેખાઈ રહી છે. સંતાનની ઈચ્છા રાખનારા લોકો માટે આ સમય શુભ પરિણામ લાવી શકે છે. તમને મનગમતી નોકરી પણ મળી શકે છે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ અથવા નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે, એનું આ સપનું હવે સાચા બની શકે છે. હનુમાનજીની અનંત કૃપાના હનુમાનજીની અનંત કૃપાની અસરથી તમને દરેક દિશામાંથી સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. એટલે કે આ શુભ અવસરને હાથેથી ચૂકી ન જવા દો, પણ તેનો પૂરો લાભ લો અને તમારા જીવનને એક નવી દિશામાં લઈ જાઓ. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.